ફેરવી લે માળા. ભજન વિના કોઈ ભેળું નહીં આવે, આ ધોખો દેશી બધા ધનવાળા. આપણે કદાચ મિલકત કે 5 વીઘા જમી રાખવી હોય તો મામલતદારમાં જવું પડે ને દસ્તાવેજ કરાવવો પડે બા. પણ આજે દેવાભાઈની મિલકત છે ને બા, વગર દસ્તાવેજ એમના દીકરાના નામે થઈ જાય છે. થાય છે ને બા? આ પરંપરા છે બા. બાપની મિલકતમાં કોઈ રજિસ્ટર કોઈ ન ખબર, કારણ કે ઓટોમેટિક એને વારસા હક લાગે એટલે જેટલી મિલકત હોય એ ઓટોમેટિક થાય. અને આપણે કદાચ વેસાતી લેવી હોય તો દસ્તાવેજ રજિસ્ટરમાં જઈને કરાવવો પડે. અને આ બધાનો હક લાગે, જેટલા પરિવારમાં હોય એટલાનો. એટલે બાપની મિલકતનો કોઈ દસ્તાવેજ ન થાય બા. એમ આરવીએ ભજનની મિલકત છે ને તમારી પોતાની કોમ આવે બા. ભજન છે એ ભાઈ કરે તો ભાઈને કોમ આવે ને બાઈ કરે તો બાઈને. એમાં ભાગ લાગ કોઈ ના ચાલે. આ આપણી આ સંપત્તિમાં બધાનો હક લાગે, પણ પેલામાં કોઈનો હક લાગે? માટે મહાપુરુષો કહે છે કે તમે ભજન કરો બા, કારણ કે આ મનુષ્ય છે ને બા, આ મનુષ્યનો જન્મ તમારા કંઈક પૂર્વના પુણ્ય જેટલાય પડ્યા હશે ને એ જ્યારે આ પ્રાપ્ત થયો છે બા, તમને મને બધાને, નહીતર મેળ ના આવે. કઈ પશુની કે પ્રાણીની અનંત આ પૃથ્વી માથે છે અનંત જીવો છે ને બા, એ આપણામાંથી છૂટા પડેલા છે ને. ઘણા તો તમે જુઓ તો તમે ભેંસ હોય, ભેંસ બા, અને ભેંસને કદાચ પાડી હોય તો ચેવી ધવરાવે બાઈઓ અસલ, અને પાડો હોય તો ઓગળી સડાવે, પાડાને ઓગળીએ સડાવે બા, અને પછી ઓમ ઓમ કરીએ જેમ ખાટી લાગે હતી, પણ તમને ખબર નહીં હોય, ઘણી પંચાયતો કરી તર પાડામાં આયા છો, તારે દૂધ પીવા ન મળે પા. હા, કદાચ ખોટી ખરી પંચાયતો કરી હોય તો પછી જોઈ જો પાડામાં ખર્ચ થાય પા. અને તમે જુઓ પા, કઈ ભાઈ ને કઈ બાઈ અને પરમાત્માએ કદાચ વસ્તાર ના આલ્યો હોય ને બા, તો પથ્થર એટલે દેવ કરે માન બાપ કરે કે ન કરે? અને પછી દીકરો આવે, પરમાત્મા આલે, પણ પેલો પાડો આવે હો કે પાછો એ પાડામાં હતો ને, કારણ કે દૂધ પીવાને લીધું હોય, ખાટી સાહ પાડ્યો કેટલા દાડા ટકી બા? 15 દાડા, મહિનો કે 2 મહિના, પછી હીરાઈ પાછા આવી એટલે પછી શું કે ખબર છે, મારે તો છોકરો છે લોહી પી જાય, પી જાય કે એની માનું દૂધ તમે નથી પીવા તો મારું લોહી પીએ કે બા? શું કરે તાર? પીએ કે ના પીએ બા? એ પછી લોહી પીએ બા. એટલે પરમાત્માનું ભજન કરજો. કીધું છે કે પશુ કા પનિયા બને નરકા કશું ના હોય, પશુ કા પનિયા બને નરકા કશું ના હોય, નર એસી કરણી કરે તો નરકા નારાયણ. તમે જુઓ રોમોપીર રામદેવજી એમણે કરણી કરી, રામ કરણી કરી, કૃષ્ણાએ કરણી કરી, અને ગુરુ તો ભગવાનને એમને હતા. ગુરુ જો મનુષ્યને 7 પ્રકારના ગુરુ હોય, 6 પ્રકારના તો આ બધાને જગતને હોય. પહેલા ગુરુ માતા ને પિતા, બીજી ડાઈ જેને ગર્ભથી મુક્ત કર્યા, બચાવીને લીધા ને બા. બીજા ગુરુ જેને દરિયા નામ આપ લઈ પોકારે આખા ગામમાં, નામ લઈને આખું ગોમ તમને પોકારે. ત્રીજા ગુરુ જેને દીધી કંઠી માળા, કોણ ગુરુ? ચોથા ગુરુ વિદ્યા, અને જે છઠ્ઠા ગુરુ જેને કઈ તમને લક્ષ્ય ધંધાનું શીખડાયું બા, ધંધે સડાયા, આ છઠ્ઠા ગુરુ. અને સાતમા ગુરુ સતગુરુ. આ બેઠા ને મહાપુરુષો, આવા સાનકા આવે. માં શું કે ખબર છે? માં ભે આ બધાએ ભે પકડાવે તમને, અને કોક પકડાવે ને આજે આર્યાએ સોડાવે બા. આ બેઠા ને આર્યાએ સોડાવે. અને પેલા છ ગુરુ તમને કંઈક પકડાવે. જો માં ભે ગાલે, હુઈ જા બાવો આવે, શું કે હુઈ જા એ બેટી હુઈ જા, બાવો આવે, બાવો આવે, એટલે પેલો છોકરો બિયાઈને હુઈ જાય બા. અને આર્યાએ જગાડી કે ઉઠ ઉઠ મુરે નર ક્યું સૂતા જાગત નગરી મેં શોર નર લૂટે જખ મારે જમ જૂતા બા. આ મહાપુરુષો જગાડે.
જાગત નગરીમાં ચોર ના લૂંટ. કદાચ ધણી જાગતો હોય એ ચોરી થાય બા સાહેબ? એટલે આવી વાતો છે આ મહાપુરુષો સંતોની બા.